આ ઓઇલનો ભરેલો છે, ટાંકો છે ઓઇલનો, આમાં ઓઇલ છે. એટલું છે અંદરનો માહોલ તમને હું બતાવું કેવી રીતનું છે એમ. તો અહીંયા છે ને એનો વજન તમને હું બતાવું, અહીં લખેલું છે. આપણે અહીંથી આવ્યા છે અંદર થોડા ઘણા, તો એટલા બધા. તો જો આવી રીતનું એક છે આવડું ચાલી સિસ્ટમ. જો ત્યાંથી પાઇપો અહીંયા આવે છે ઓઇલની, ત્યાંથી કંટ્રોલ થતું છે. તમે એટલો એરિયા છે આનો, તો એટલો બધો કાંઈ આમાંથી આપણે પાણી પીવાની કોશિશ કરવી છે ધીમે ધીમે. કેટલો ઊંડો એમ જઈ. મિત્રો, કેમ છે મિત્રો? ખૂબ મજામાં છે, મજામાં જ સ્વાગત છે તમને ફરી વાર એકવાર નવો વિડીયો અંદર. તો મિત્રો, આજે આપણે ફરીવાર એકવાર દરિયા કિનારે આવ્યા છે, શીપ જે આપણે પડી છે એ જોવા માટે. તો ઘણા બધા મિત્રો પણ સાથે આવ્યા છે. તો દાદા, તમારે કંઈ કેવું છે?
જય શ્રી રામ મિત્રો, હંધાઈ મોજમાં છો ને?
હા
મોજમાં જ રહેજો હો ભાઈ, મોજમાં રહ્યો, આનંદમાં રહ્યો અને હરખમાં રહ્યો, અલખ ધણીની ખોજમાં રહ્યો. અમારા વીડિયો સારા લાગે તો જોતા રહ્યો. જય શ્રી રામ.
હા ભાઈ, દાદાએ કીધું એમ. બાકી આપણે તો ભાઈબંધ દોસ્તારો પણ ઘણા બધા હારે આવ્યા છે, તો આપણે થોડો ઘણા નિહાળી પછી બાકી હમણાં જાય. તો હાલો, વિડીયોમાં કન્ટિન્યુ કરતા રહેજો. આપણે તો આવડવાનું ઢાંકણું ખોલ્યું છે, અંદરનો માહોલ તમને હું બતાવું કેવી રીતનું છે એમ. તો અહીંયા છે ને અંદર એક સીડી પણ છે. તો જો આવી રીતના છે, લાઇટ કરીને તમને બતાવું હમણાં. તો જો મિત્રો, આવી રીતનું કંઈક છે અંદર માહોલ. તો આવી કંઈક પસંદા પણ પડે જો. તો મિત્રો, અંદર જો કંઈક આવી રીતનું છે, અંદર પાર્ટેશન મારેલા છે અંદર. આવી રીતનું કંઈક બતાવે છે, બહુ બરોબર બતાતું નથી અને લૂ આવે છે કાળા ગજબની અંદરથી. તો અહીંયા સીડી છે ઉતરવાની અંદર અને આવી રીતનું કંઈક છે અંદર. જો તમને બતાવવાની કોશિશ કરું થોડી ઘણી. જો મિત્રો, તો મને લાગે હંધુ છે ને અલગ અલગ છે આવા હંધા ડિપાર્ટમેન્ટ બનાવેલા. તો અહીંથી છે ને બીજું ઢાંકણું છે, આનું છે. અહીંયા જો વચ્ચે કંઈક ડિપાર્ટમેન્ટ છે જો. તો અહીંથી બીજું છે આવડું, અને અહીંયા કંઈક વચ્ચે પાર્ટેશન મારેલું છે. તો અહીંથી અલગ છે જો આ. તો બીજા આપણે ખાનામાં જવાનું તો અહીંથી જવાનું. તો આ આપણે એવું લાગે તો ખોલીએ. તો જો તમને ખોલીને બતાવું, આમાં તો કંઈક આવી રીતના છે. તો જો મિત્રો, આની અંદર કંઈક આવી રીતના છે. તો આમાં હજુ કદાચ કંઈક રાખતા હોય તો શું ખબર હવે, કાંઈ બહુ આઈડિયા નહીં. આવી રીતનું છે અંદર માહોલ જુઓ. તો આવી રીતના કંઈક અલગ અલગ પાર્ટેશન પણ મારેલા છે અંદર જુઓ. તો હાલો, બહુ આપણે હળી નથી કરતા, રહેવા દઈએ અને પાછું હતું એમને કરી દઈએ. તો જો થઈ ગયું છે હતું એમને પાછું. મિત્રો, અહીંયા તો આવી રીતના કંઈક સ્ટેરિંગ છે આવડવા. તો આવડ્યા છે ને બ્રેકો છે એની. તો અહીંયા તો તમને લાઇન્ડર બતાવો, આવી રીતના છે ટ્રેક્ટરમાં ગાડીમાં જે આવે છે ને એવી રીતના. તો જો આવડે ઓલું સ્ટેરિંગ ફેરવવાનું, તો અહીંથી આવડા છે ને તણાઈ એવી રીતના છે. આવડા લાઇન્ડરો છે એના જો આવડા. તો ઓલા સ્ટેરિંગથી આ કંટ્રોલમાં આવે છે આ હતું એની બ્રેકો ને એવું હતું. તો આ છે સિસ્ટમ હતી આની, મને લાગે છે આવડું હતું નીચે લઈ જવા માટેની, ઉપર લાવવાને માટેની એમ. તો એવી રીતની સિસ્ટમ છે આંધી. તો આપણે ભાઈ જો હળી કરે છે અહીંયા. અને જો તમે આનું હતું કંઈક એના હતા પેર પાટો, તો જોવો તમે આમાં જો રસ્તો છે આવી રીતના. અને પાઇપ આમાં પડી છે લોખંડની એમ કહે છે ભાઈ, જો જોરદારની. તો રહેવા દઈએ, આપણે બહુ ડિસ્ટર્બ નહીં કરીએ આ ભાઈનો સામાન. તો જો આવી રીતનું છે. તો ઓલી બાજુ જઈ, ઓલી મોટર છે ને આપણે જોવાની એક બાકી રહી ગઈ છે ના, આપણે એક વાર નથી ગયા હજી. તો હાલો એ બાજુ જઈએ આપણે. આ ઓલી ઓઇલ સિસ્ટમ છે કંઈક. તો આ જો રસ્તો જો આપણે બનાવેલો ને એ તૂટી ગયેલો છે આરસીસી. તો આપણે આગળ જઈને તમને બતાવો આપણે. તો અહીંયા જો આ કંઈક મોટર છે એની. તો હવે આ એની છે ને ઓઇલ પ્રેશરની કંઈક લાગે છે, ઓઇલ પ્રેશરનું છે એવું લાગે. હા, તો જો મિત્રો રેડિએટર ને બધું લાગે, ઓલી બધું પંખો છે એટલે. તો જો મિત્રો આવી રીતના છે. તો આ મોટર કંઈક છે ઓઇલનું પ્રેશર આપવા માટે કંઈક હશે એવું મને લાગે છે. જો તમે તો લેવા જો, આ ઓઇલનો ભરેલો છે, ટાંકો છે ઓઇલનો, આમાં ઓઇલ છે. તો ઓઇલનો ટાંકો છે એવું લાગે છે આવડો. આવું છે આમ ઓલી બાજુ પણ એક છે, તો બે છે આવા. તો ઓલી બાજુ જઈએ હવે. તો મિત્રો અહીંયા જો આવી રીતનું કંઈક છે આવડવા. તો કંઈક પ્લેટફોર્મ છે આવડવા, હલકી થોડી ભારે છે, થોડી ઉલ્લે હલ્લે નહીં, હલ્લે ખરી કોઈ ઊંચી ન થાય આવડ્યા. તો લોખંડ છે એવું કંઈક મજબૂત આવે છે. આ ઉપર જો તમને મારે એ મેન બતાવવાનું, તો જો આ પ્લેટફોર્મ છે જો લઈને જાય છે. અને મિત્રો જો આવી રીતનું કંઈક છે લાંગ કરવા માટેનું કંઈક હશે એવું મને લાગે. અહીંથી કંઈક તોળાવતા હશે, બીજું કંઈક હોય ને એમાં બીજું કંઈક વાણ હોય મોટું, એમાં અહીંથી કંઈક જવાનું છે. મિત્રો અહીંયા જો બીજું છે આવી રીતનું કંઈક, આવી રીતનું છે અંદર જો તમે. તો આવી રીતનું અંદર છે, બહુ બતાય તો ઠીક છે. તો મિત્રો આવી રીતના બધી સિસ્ટમ છે અઘરિયાની. તો આને છે ને પાછું પેક કરી દઈએ આપણે, ખાલી જોવા માટે જ આપણે એકચ્યુઅલીમાં ખોલ્યું હતું આને, તો બંધ કરી દઈએ પાછું. તો જો આવી રીતનું છે. જો તમે રસ્તા ને બસ્તા બધું પાછું બાંધી છે બે ત્રણ ઠેકાણે. તો જો ઓલા પણ એક ઠેકાણે બાંધેલી છે અને એક ઠેકાણે ઓલા પણ બાંધેલી છે. તો આવું જો ત્રણ ચાર ખૂણે છે, ચારે ખૂણે સ્ટેરિંગ બધું બ્રેકોને લાઈન ને બધું. જો લાઈન સારા છે. જો મિત્ર કંઈક આવી રીતની સિસ્ટમ છે, બહુ જ અઘરી સિસ્ટમ છે. તો જો આવડી આ સ્ટેરિંગ સિસ્ટમ આની કંઈક બ્રેકની છે. તો આનું બ્રેક છે આ જે ઓલું હોય ને એનું જે રોકવા માટે આવે છે એનું. તો આવી રીતનું કંઈક છે. આવું તો સારે ખૂણે કંઈક છે પાછું. તમને અહીંથી ઉપરથી એકવાર લુક બતાવી દઉં કેવી રીતનું છે, આમ કેવડું છે આનો એરિયા એમ. જો તમે એટલો એરિયા છે આનો, તો એટલો બધો કંઈ ઓછો થોડો છે આવડો. જો મોબાઈલમાં તો તમને એવું લાગતું છે પણ બહુ ઝાઝો એરિયા છે આ. અને જો અહીંયા કંઈક છે આવડા ખૂટા આવી રીતના બંને, અને ઓલે પણ એક જનરેટર પડ્યું છે. બાકી આવા છે સારે ખૂણે એક છે. જો આવડો છે ને ઊભો છે એવા. તો આ એને રોકવા માટેની કંઈક મીંદડીઓ આપણે જે કહે છે એ કહે છે એવું લાગે છે. બાકી આને થાપડું કહેવાય કદાચ, તો એવી રીતના કંઈક થોડી ઘણી મને જાણકારી મળી એ પ્રમાણે છે. થાપડું કંઈક બીજું પણ કહેવાય છે એ યાદ નથી અત્યારે. તો જો આવી રીતના છે. થોડા ઘણા લોકો અહીંયા ઉપર જોવા પણ આવ્યા છે પાછા. તો હાલો આવી રીતનું છે. જો કંઈક માટી છે દરિયામાં એવું મને લાગે છે. જો તો આ દરિયામાં કંઈક લાંગરેલું છે, ત્યાંથી પાછું આ સડાયું ત્યારની માટી છે આવડિયા. તો જો દરિયાની માટી કંઈક આવી રીતની હોય એવું લાગે છે. જો જો એની આવડી આ ઓઇલ પંપની ઓઇલ પંપ લાગે છે. જો પાઇપ આ ઓઇલની રહી. તો આ છે ને સામેથી પાઇપ આવે છે, ઓલું જે છે ને મોટર મેન, ત્યાંથી પાઇપ અહીંયા આવે છે ઓઇલની, ત્યાંથી કંટ્રોલ થતું છે એવું મને લાગે છે. જો તમને હું અહીંથી Dariyo એકવાર બતાવી દઉં, કારણ કે પાછળનો જે આપણે વીડિયો શૂટ કર્યો હતો એમાં કંઈ બતાવ્યો નતો. તો જો આવી રીતના કંઈક છે. તો આ કાંઠે છે બરોબર અહીં ખૂણે, અહીં બાકી આવી રીતનું છે. જો આવડો છે ને ખૂણે આવીને ઊભું રહી ગયું છે. તો અહીંથી જો તમે, તો આવી રીતનું છે નીચેનો એરિયા. જો મિત્રો, કઈ બહુ સારું જોવા એવું છે નહીં અહીંયા. તો ધીમે ધીમે આપણે જઈએ નીચે. તો જો આવી રીતનું કંઈક છે આવડું સર્લી સિસ્ટમ જોતા જાય. તો આવા સારે ખૂણે કંઈક છે, મેં તમને કીધું એ પ્રમાણે. બાકી અહીંયા જો સામાન તો અંદર પીડ્યો જોઈ, બોલ ને એવું જો. તો આ કંઈ કામનું છે નહીં. તો હાલો આવી રીતનું સિસ્ટમ. તો હાલો મિત્રો, આપણે જો લાસ્ટમાં જોઈ લઈએ અને તમને સીડી બતાવી દઉં ઉતરવાની છે એવડી. તો ભાઈ સડતું ન હોય થઈ નથી, ભાઈ સડતું તો છે નહીં અત્યારે. બાકી અહીંથી સીડી છે જોવા નીચે ઉતરવાની. તો હાલો ધીમે ધીમે જઈએ અહીંથી પાછા. Dariyo પણ ભરાય છે એવું લાગે છે ધીમે ધીમે જોવા. તો આવી રીતના કંઈક છે Dariyo. અને અહીંથી જો તમે લુક એકવાર, કેટલો બધો એરિયા છે. તો હાલો જઈએ નીચે. તો જો મિત્રો, થોડુંક દૂર છે આવી રીતે કંઈક બતાવે છે. તો મિત્રો, આપણે વ્યવસ્થિત કાંઠે અને સામે ઠેઠ છે જુઓ. તો એટલી દૂર છે, બરોબરના ખૂણામાં છે જુઓ. તો ઓલા પણ ઠેઠ, તો એ થોડા ઘણા લોકો છે ઉપર. તો જો ઠેઠ ત્યાં છે ખૂણામાં. બાકી જો ફાઇનલી પાછા આપણે આ બાજુથી શૂટ કરીને તમને બતાવી દો કઈ જગ્યાએ છે અમે એક્ઝેક્ટલીમાં. તો અહીંયા જો બંધવેલું છે, તમને બતાવવા પથ્થર હારે.
હાલો ખેઈ લો.
તો જો મિત્રો, અહીંયા બંધવેલું છે આવડવા. તો સામે છે આપણે ઓલું જે થાપડો કહેવાય છે એવડી, પણ આવડવા જો કેટલું ટાઈટ થઈ ગયું છે, હલતું નથી એટલું લોખંડની ઘડે. તો સામે જો છે, અને પાણી મને લાગે એવું છે કે ભરાય છે દરિયામાં. તો હાલો એ બસ જઈએ આપણે પાછા. મિત્રો, અત્યારે તો પાછો Dariyo ભરાઈ ગયો છે. તો આવી રીતના છે, જો અહીંયા સુધી પાણી પહોંચી ગયું છે. અને માહોલ જોવો તમે આવી રીતના છે. તો અહીંયા જો કેટલું બધું પાણી આવી ગયું છે. તો બંધવેલું છે એવડું પણ અંદર તણાઈ ગયું છે. તો સામે સીડી હતી પણ એ ડૂબી ગઈ છે અત્યારે. જો કેટલું બધું પાણી થઈ ગયું છે ને. પાછા આપણે આવી ગયા છે અહીંયા. જો આ પથ્થરનો એક પેખાડું છે એની ઉપર. તો અહીંયા જો બંધન બાંધેલું છે અને એક ઓલી બાજુ પણ છે. તો સામે પડી છે જો શીપ આપણે. તો જો મિત્રો, અંદરનો માહોલ કંઈક આવી રીતનો છે, બરોબર બતાતો તો નથી. હવે આપણે અહીંથી આવ્યા છીએ અંદર થોડા ઘણા, તો એટલા બધા અંદર નથી જતા હવે. તો આવી રીતનો છે માહોલ કંઈક અંદર, બહુ અંદર નથી જતા આપણે, ખાલી સીડીમાં. આવડા કંઈક એના હુક છે તણાવવા માટેના. તો એ જો અંદર વાળી દીધા છે બળ કરાવી કરાવી. તો આવી રીતના એક હુક છે જો ઓલી બાજુ છે એક ગયું. તો આ ત્રણ ચાર છે, ઓલા પણ એક છે, ત્રણ છે. જો એક સામે છે, એક અહીંયા છે, અહીંયા છે, એક તો ત્રણ જ છે. તો એકાદ ઓલી બાજુ છે કદાચ. જો મરડી નાખે છે બળ કરાવી કરાવી. તો આ તો બે મરડાઈ ગયા છે. આ જો અને આ ઓલી બાજુનો છે મિત્રો. મિત્રો, લાંગરવા માટે આપણે જે મીંદડી કહેતા હોય એનો વજન તમને હું બતાવું, અહીં લખેલું છે. તો અહીંયા જો 3000 kgs લખેલું છે. જો એટલું આનો વજન છે, 3000 કિલોગ્રામ એવું કંઈક છે, કોને ખબર. 3000 છે, ત્રણ છે, ત્રણ હોય કે નવ કોને ખબર, પણ ત્રણ જેવું લાગે છે.
3000 છે ને 6 છે.
જો 3 kgs
6 6 કે 9 છે.
તો આવી રીતનું છે મિત્રો. ફાઇનલ આપણે છે બહુ રખડી લીધા છે અંદર. તો હવે ફાઇનલ પાછા આપણે જાય ઘર બાજુ. તો જો આ રીતનું છે. તો હવે આપણે જાય. તો વિડીયો તમને સારો લાગ્યો છે તો સારો લાગ્યો તો એક લાઈક કરી નાખજો, બાકી ચેનલ પર ન હોય સબસ્ક્રાઈબ કરી નાખજો અને એક મસ્ત મજાની કમેન્ટ કરી નાખજો. તો આની વિશે મેં જેટલી જાણકારી હતી એટલી તમને આપી છે, બાકી કાંઈ બહુ અમને પણ જાણકારી છે નહીં. તો કાંઈ મિત્રો મળ્યું તો છે નહીં, પણ અંદર જવાની હતી મજા આવે એવું છે. તો આંટો મારીને હું તો બીજી વાર આવ્યો છું.
ગરમી બફાઈ ગઈ અંદર, ગરમી બહુ છે.
તો એવી રીતનો એક માહોલ હતો. તો હાલો જાય ઘર બાજુ. ત્રસ લાગી છે બહુ ત્રસ. તો અહીંયા વચ્ચે જો એક કૂવો આવ્યો છે, તો આમાંથી આપણે પાણી પીવાની કોશિશ કરવી છે. ધીમે ધીમે કેટલો ઊંડો એમ જઈ. તો જો આવી રીતનું છે કૂવો. તો પાણી છે થોડું ઘણું બધાય છે, તો એવું લાગે તો સારું છે તો પીશું થોડું ઘણું. જો લોકેશન જુઓ તમે, એક નંબર સુધી. ભાઈ આપણે પાણી હીસે છે જુઓ. ભાઈ મોહિતભાઈ ડોલ ભરાણી હો ભાઈ, કાંટા ને એવું છે, જાડી ઝૂંપડા સુધી બસ કાઢી લો ને હવે. તો મિત્રો ડોલ આવી ગઈ છે બારી જુઓ. તો કેવું પાણી સાખો તો કરી પેલા. તો મસ્ત મજાનું પાણી મળી ગયું છે મિત્રો જુઓ. મસ્ત મજાનું પાણી પીને ગયા છે, મોટું મોટું ધોઈને એકદમ મજા આવી ગઈ પાણી પીને. તો કેવું લાગે હવે પાણી પાણી પીને?
એનર્જી મિલ ગઈ, એનર્જી.
એનર્જી આવી ગઈ મિત્રો, કીવાની એનર્જી ડાઉન થતી. તો હાલો પાછા આપણે હાલવા મળી રસ્તામાં થોડા ઘણા, થોડુંક દૂર છે. હાલો નીકળી બહાર.